ભરૂચમાં ઓપન માઇન્ડ ચાઇલ્ડ ડેવલપમેન્ટની નવી શાખાનું ઉદ્ઘાટન વાઘરાના ધારાસભ્યના પુત્ર અને સહકારી આગેવાન અજયસિંહ રાણાના વ્રત હસ્તે સેવન એક્સ એમ્પાયર દ્વારા રોડ જાડેશ્વર ચોકડી પાસે કરવામાં આવ્યું આ ક્લિનિકમાં ઓટિઝમ એડીએચડી શીખવાની ક્ષમતા બૌદ્ધિક ક્ષમતા બોલવામાં તકલીફ તથા વર્તનને લઈને થતી સમસ્યાનો ઉકેલ અને ટ્રીટમેન્ટ કરવામાં આવશે હાલના સમયમાં જન્મજાત બાળકોને ઘણી બધી તકલીફો થતી હોય છે જેવી કે બોલવામાં તકલીફ એમની વર્તણૂક અને ખાસ કરીને અતિશય મોબાઈલના વપરાશથી થતી સમસ્યાઓ અને એના માટે જ ખાસ ટ્રીટમેન્ટ આપતી આ સંસ્થાનું હવે ભરૂચમાં આગમન થયું છે સાથે સાથે જે બાળકો ભણવામાં કમજોર હોય છે તેમની બૌદ્ધિક ક્ષમતા વધારવા માટે પણ હવે આ ક્લિનિકમાં ઉકેલ લેવાશે અમે ભરૂચમાં એક ચાઇલ્ડ થેરેપી સેન્ટરની શરૂઆત કરી છે આ ચાઇલ્ડ થેરાપી સેન્ટરમાં અમે એડીએચડી ઓટિઝમ લર્નિંગ ડિસેબિલિટી બિહેવિયર પ્રોબ્લેમ ધરાવતા બાળકો સાથે અમે કામ કરીશું હાલની જનરેશનમાં એવા બાળકોનો રેશિયો ખૂબ વધવા લાગ્યો છે જે બાળકો બોલતા નથી પોતાનું મોડું ખોલીને બોલી નથી શકતા જાતે ખાઈ નથી શકતા સેન્સરી પ્રોબ્લેમ હોય છે એક જગ્યાએ બેસી નથી શકતા એક જગ્યાએ સરખી રીતે નહીં બેસી શકવાના કારણે એમનામાં સ્ટેબિલિટી સારી નથી હોતી ચેર પરથી કુદાકૂદ કરે છે સોફા ઉપરથી કુદાકૂદ કરે છે ઘણા બાળકોને કન્ટિન્યુ મોડામાંથી લાળ પડતી રહે છે ઘણા બાળકો પોતાનું મોડું નથી બંધ કરતા ઘણા બાળકો સ્કૂલ જાય છે કોન્સન્ટ્રેશન કરવા છતાં બી એ લોકોને ભણવામાં રસ નથી આવતો તો આવી અમે અનેક મુશ્કેલીઓને સામનો પેરેન્ટ્સ બી કરે છે અને બાળકો બી કરે છે આવા બાળકો સાથે અમે જે પ્રોપર એપ્લાઇડ બિહેવિયર એનાલિસિસ જે થેરેપી છે એ થેરાપી અમે ભરૂચમાં લઈને આવી ગયા છે ઘણી માતાઓ અમને ફોન કરીને કહેતી હોય છે કે મેં ભરૂચમાં બી આઉટ સેન્ટર હોવું જોઈએ તો અમે સ્પેસિફિક એપ્લાઈડ બિહેવિયર એનાલિસિસ થેરાપી લઈને આપના શહેર ભરૂચમાં આવી ગયા છે અમારું સેન્ટર સેવન એક્સ એમ્પાયર તબરા રોડ જ્યારે છે